નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. હું ખત્રી કવિતા આજે તમારી માટે લઈને આવી રહી છું મહાશિવરાત્રિ નિમિત્તે ફરાળી ભેળ. તો તેની રેસીપી આપણે નિહાળીશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ ફરાળી ચેવડો લીધો છે, સો ગ્રામ જેટલો છે. આપણે ઝીણા મરચાં કટ કરેલા છે લીલા બે, આમલીની ચટણી લીધેલી છે, થોડી કોથમીર લઈ લઈશું, દાડમ લીધા છે થોડાક, દ્રાક્ષ છે લીધેલી આપણે, અને વચ્ચેથી આપણે આવી રીતે કટ કરી નાખેલી છે. તો આવી રીતે નાની નાની કટ કરી લીધી છે દ્રાક્ષ. ટામેટું લીધું છે નાનું ઝીણું કટ કરેલું એક, લીલી ચટણી લીધી છે કોથમીરની, અને આપણે આ સફરજન લીધું છે, આવી રીતે છોલી નાખવાનું છે અને આવી રીતે ઝીણું કટ કરી લેવાનું છે. અને આપણે સિંધુ મીઠું લેવાનું છે થોડુંક. અને આપણે આ કેળાની વેફર લીધી છે, તો તમે એના જગ્યાએ તમે બટાકાની વેફર પણ લઈ શકો છો. તો આપણે એક વાડકો લઈ લઈશું, એની અંદર આપણે ચેવડો છે ફરાળી એ અંદર ઉમેરી લઈશું. તો આપણે એની અંદર સફરજન છે એ પણ આપણે અંદર ઉમેરી લઈશું. તો આપણે કમ્પ્લીટ બધા સફરજન પણ અંદર ઉમેરી લીધા છે. અને એની અંદર આપણે કેળાની વેફર છે એ આપણે આવી રીતે ઝીણો ભૂકો કરી લઈશું, જેથી આપણે બરાબર બધું કમ્પ્લીટ મિક્સ થઈ જશે. તો આવી રીતે કમ્પ્લીટ આપણે ભૂકો કરી દેવાનો છે. ટામેટા છે એ પણ આપણે લઈ લેવાના છે. તો આવી રીતે આપણે ટામેટા પણ લીધા છે અને એના અંદર આમલીની ચટણી છે એ આપણે ઉમેરી લઈશું. તો આમલીની ચટણી આપણે ચાર પાંચ ચમચી લીધી છે. લીલા મરચાં છે એ પણ આપણે ઝીણા કટ કરેલા એ પણ અંદર ઉમેરી લઈશું. અને કોથમીરની ચટણી છે એ પણ આપણે અંદર લઈ લઈશું થોડી. તમને તમારા સ્વાદ પ્રમાણે તમે અંદર ઉમેરી શકો છો ચટણી પણ. અને દ્રાક્ષ છે જેની કટ કરેલી એ પણ આપણે અંદર ઉમેરી લઈશું. અને દાડમના દાણા એ પણ આપણે અંદર ઉમેરી લઈશું થોડા, થોડી કોથમીર અને સિંધુ મીઠું છે એ આપણે થોડુંક ઉમેરી લઈશું અંદર. તો આપણે બધું કમ્પ્લીટ આવી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણે વાડકાને બરાબર આપણે પકડી લઈશું અને આપણે એ રીતે કમ્પ્લીટ બધું ઉપર નીચે આવી રીતે કરી લઈશું, જેથી બધું મિક્સ થઈ જશે આપણું કમ્પ્લીટ. અને થોડુંક હાથેથી આપણે બધું કમ્પ્લીટ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણી આ ફરાળી ભેળ એકદમ કમ્પ્લીટ રીતે રેડી થઈ ગઈ છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે આ ભેળ. છોકરાઓને પણ ઘણું ભાવે છે આ ભેળ. થોડી કોથમીર હવે લઈ લઈશું અને થોડાક દાડમના દાણા. તો આપણી આ ભેળ રેડી થઈ ગઈ છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ કેવી જ લાગે છે. તો ટેસ્ટ કરીએ છીએ આપણે. વાવ, એકદમ સરસ અને ટેસ્ટી બની છે આપણી ભેળ. તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.